સુરતની નામાંકિત સખિયા સ્કિન ક્લિનિકનું એકમ જસ્ટ સ્કિન એન્ડ હેર ક્લિનિકનું કામરેજ ખાતે શુભારંભ કરાયું હતું. હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રવિવારે સિત્તેરમી ઓગસ્ટના રોજ surat કામરેજ રોડ પર આવેલી કાશી પ્લાઝા ખાતે સુરતની નામાંકિત સખિયા સ્કિન ક્લિનિકના એક એવા જસ્ટ સ્કિન એન્ડ હેર ક્લિનિકનું શુભારંભ કરાયું હતું. ભારતની number one skin clinic chain Just and Hair Clinic સુરતના કામરેજ ખાતે નવી બ્રાન્ચ શરૂ થતાં સ્થાનિક વિસ્તારના લોકોને એડવાન્સ, વિશ્વસ્તરીય અને સલામત ત્વચા તથા વાળ સંબંધિત સારવાર મળશે તેમ જણાવાયું હતું. ત્વચા, વાળ અને લેઝર ટ્રીટમેન્ટ્સ ઉપલબ્ધ થશે. અહીં તમને મળશે વિવિધ એડવાન્સ સેવાઓ જેવી કે laser hair removal, anti ageing solution, pigmentation treatments, hair restoration therapies, acne અને સ્કાર મેનેજમેન્ટ, સ્કિન રિજુવેનેશન અને વધુ ઘણી બધી સેવાઓ. ક્લિનિકમાં અનુભવી ડર્મેટોલોજિસ્ટ અને ક્લિનિશિયન્સની ટીમ કાર્યરત રહેશે, જેમાં સલામત, અસરકારક અને આંતરરાષ્ટ્રીય સ્તરના ઉપચાર પૂરા પાડશે. તો સાથે ડર્મેટોલોજીની અદ્યતન સાધનની ઇઝરાયલ, ફ્રાન્સ, દુબઈ, સ્પેન અને ઓસ્ટ્રેલિયાથી આયાત કરેલા છે. Laser hair removal, anti ageing, P R P, skin glow સારવારમાં અગ્રેસર છે. અતિ અનુભવી ડર્મેટોલોજિસ્ટ, ટ્રાઇકોલોજિસ્ટ અને કોસ્મેટિક સર્જન્સની ટીમ કાર્યરત છે.
નમસ્કાર, હું doctor Jagdish Sakhiya, founder of Sakhiya Skin Clinic. મને એક આનંદ થઈ રહ્યા છે કે અમારી જે કામરેજ બ્રાન્ચમાં જે છે, જે કામરેજ એરિયામાં સખિયા સ્કિન ક્લિનિકની અદ્યતન બ્રાન્ચ અમે ચાલુ કરી છે, જે અમારી ઓગણચાલીસમી બ્રાન્ચ છે અને જસ્ટ સ્કિન ક્લિનિકના નામે અમે ચાલુ કરી છે. આ બ્રાન્ચમાં ચામડીને લગતા તમામ રોગનું અમે નિવારણ કરવા જઈ રહ્યા છે. ઉપરાંત લેઝર છે, એસ્થેટિક છે, લેઝર હેર રિમૂવલ છે, ટેટુ રિમૂવલ છે, સ્કિન ટ્રીટમેન્ટ છે, ડર્મેટો સર્જરી છે અને એવી તમામ જાતની જે પ્લાસ્ટિક સર્જરી છે, હેર ટ્રાન્સપ્લાન્ટ છે કે જે રિમોટ એરિયામાં પોસિબલ નથી, તો સખિયા સ્કિન ક્લિનિકનું અમારું આ જસ્ટ સ્કિન ક્લિનિક છે. એમાં ઘણા બધા મહાનુભાવો આવેલા છે. અમારા સખિયા સ્કિન ક્લિનિકના પરિવાર મિત્રો, પરિવાર સદસ્યો અને અમારા કુટુંબી મિત્રો સર્વ હાજર થઈ રહેલા છે. અને આ ક્લિનિક એવી છે કે state of the art clinic કહેવાય કે કામરેજ એરિયામાં એક પણ ક્લિનિક એવી નથી કે જે આ ફેસિલિટી હોય. અને અમારી સખિયા સ્કિન ક્લિનિકની જે મેઇન બ્રાન્ચમાં જે ફેસિલિટી છે એ અમે કામરેજ બ્રાન્ચમાં અમે ઉપલબ્ધ કરવા જઈ રહ્યા છીએ અને એ તમને વર્લ્ડ ક્લાસ ટ્રીટમેન્ટનો અનુભવ છે. તો મારી દરેક કામરેજ એરિયાના લોકોને વિનંતી છે કે આ અદ્યતન જે ફેસિલિટીઝ છે એનો ઉપયોગ કરવા વિનંતી. Thank you very much.
Complete.